મોતીરમાની તૈયારી છે અને વાગ્યા છે અગિયાર. તો હવે આપણે સુઈ જઈશું. જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આપણે જાગી કરીને રેડી થઈ ગયા છે એવી, પણ આ બધા જોઈએ હુતા છે. જો કાજલને બધાને સીટલે હુતી છે અને જેનો ભાઈ હુતો છે, ઢીંગો એ હુતી છે, એ જાગી જ નથી. અને આપણે અહીંયા ચા હાથે બનાવી નાખી છે અને ગાંઠિયા ને ફાફડા કેરી. હાલો નાસ્તો કરી લેવી, તમે બધા હાલો નાસ્તો કરવા. ફેમિલી, અત્યારે આપણે જાવી છીએ દુકાને માલ નાખવા, જો કે સડાવવાનો છે, જવું તો પડશે, એમાં ક્યાંય છે નહીં. અત્યારે આપણે તો હુતા હુતા જાવી ચકાચક. આ જો મેટ્રોનું કામ જોરો શોરોથી હાલી રહ્યું છે. એક પછી એક, એક પછી એક બધા બે પિલર ઊભા થઈ ગયા છે. હવે ટૂંક જ સમયમાં શરૂ થઈ જાય, ઉપર ટ્રેન દોડવા મળશે મેટ્રો. અમુક અમુક લોકોને ઉતાવળ જ એટલી હોય, ફોન ઉપર ચડી જાય. હવે આપણો એટલો માલ રહ્યો છે પતાવવાનો, પતાવીને પછી ઘરે. હાલો હવે જાય માર્કેટમાં. આને બધું આપણે રેડી થઈ ગયું. જો ટૂંક જ સમયમાં એની માથે મેટ્રો દોડવા મળવાની છે. એમ આવ્યું હતું બે હજાર ચોવીસમાં ચાલુ થઈ જાય, પણ છઠ્ઠો સાતમો મહિનો જો કે થઈ ગયો છે. સો તો પૂરા થઈ ગયા, પણ થઈ જાય ટૂંક સમયમાં. બે હજાર ચોવીસમાં કીધું હતું ને એટલે. હાલો હવે જાય માર્કેટમાં દુકાને માલ નાખવા. સુરણ હશે, સુરણ. આમ સિગ્નલ વાળે છે, પણ આ તો રોંગમાં એક લાઈન ચાલુ જ છે. તો અહીંથી કામ અધૂરું છે પાછું, અહીંથી ઓલો કટકો જોડાઈ જાય એટલે શરૂ થઈ જાય.
ફેમિલી આપણે જો લિફ્ટમાં અત્યારે જઈશું ઉપર, જો માલ ભર્યો છે લિફ્ટમાં. Lift હાવ માંદી માંદી હાલે છે, હાવ એટલે હાવ ધીમે ધીમે હાલે છે. આ બીક લાગે એવું છે હવે, મને બીક લાગવા મળી છે કે ઉપર હેઠી ન પડે કઈ છે. હાવ ધીમે ધીમે હાલે, માંદી માંદી છે. અત્યારે માળ આવ્યો જો દેખાય. આમ એવું લાગે કે આપણે જઈએ છીએ, એક રાત ગઈ, પછી પછી પાછી બીજી રાત આવી, બીજી રાત ગઈ, એવું બધું લાગે છે. હવે ચોથો માળ આવ્યો છે, બહુ સ્પીડ હાલે પણ સમજો સમજો નાનો આમ તો છોકરો આઠ માળ ચડવા મળ્યો તો એ કોઈ ગયો ચારનો પોક છે હમણાં ધીમે ધીમે. શું કામ છે એને? ફેમિલી આપણો આ ટેમ્પો ખાલી થઈ ગયો છે, હવે જાય પાર્કિંગ અને પાર્કિંગ લઈને પછી ઘરે. ફેમિલી આપણે આવી ગયા છે ઘરે અત્યારે. આ લોકો જો અહીં રમે છે.
એથી નહીં. ભાગી જાય.
આજો આજો આજો
ક્યાર સુધી વાટ જોવે છે?
માં કે ઘડીક મજા નહીં થાય, બે વાર સારું લાગે કે એમ.
આ મારે હાટુ લાવ્યા છે, મારે હાટુ લાવ્યા.
શેના બાંગરી જો આ આ છે અમારા મકાન માલિકના માં.
હાય હાય.
આમાં ઢીંગડો જો બગીચા ચડવા મળ્યો હવે, જો મોટો થઈ ગયો.
હાથે ચડી જાય
હા જો આજે ચડી જાય જો.
તો પછી ન પડે.
હવે હું હવે હું પકડીશ? કસરું છે, નાખી દે છે, કંદુ છે, નાખી દે નાખી દે. આવી બધી ખબર પડે છે આને.
કાલે આવે છે તો હુતી થી જો તો હુઈ જ રહી, નગરી હું હું જ કરી. રાતે હું હુઈ જાઉં પછી જ આવીએ. આવો બા,
હું પણ હેઠી હતી ઓલી
તું આ ખાશ ને ખાશ આ એ મૂકી દે, ફાટી ફાટી જાય. આઈ છે આ મૂકી દે, હાલે મીઠાની ઠેલી છે, ફાડી નાખી ઢોળાઈ જાય. આ તારે તારે ખાવું છે? આ આ ખાવું? હા, કેમાં ખાવાનું?
ના ના, હું રાંધી નાખી એમ કહું છું, ખાલી રોટલી જ બનાવવાની છે એમ.
મારું તને? હમ મારું લે બાકી દે, મને બગડી હવે તોડ દઉં. આ જો ફેમિલી ફેમિલી આ લઈ ગઈ છે આપણી મેં બબલું. જો આ એને પર રાંધવા મળી છો આજ તો. ભલે ટિફિન જ બનાવી દીધું પણ અત્યારે રેડી કરી નાખ્યું જમવાનું. નકર અમારા ઘરે કોઈ દિવસ સાડા સાતમાં કોઈ દિવસ જમવાનું નથી બન્યું. એને બદલે આ જો રેકોર્ડ ફાડી નાખ્યો આજે એને. તો આપણે થોડાક ફ્રેશ થઈ જવી.
રેકોર્ડ કાંઈ નહીં એક તો.
પેલા સા પાણી બનાવજો થોડાક, એ તાર જે કરવું એ કરજે પછી. આ ઢીંગો જો આજ કેવો દેકારો કરે, કાલ કેવો શાંતિ હૂતું હતું ઢીંગલું. વાટે ને વાટે હું ઊંઘી ગયો પણ એ ન જાગી, પછી હું હુઈ ગયો પછી જાગી.
ભાઈ, દેવાનું.
હાલો ફેમિલી, આપણે નાહી નાખવી. કપડાં તો કેવા થઈ ગયા આજ તો. આજ તો દુકાનમાં ચડે ચડે ભૂખા નીકળી ગયા. સારું હાલો, આ બે જો પરજા જો અહીંયા જો લે ઉલી જો વાંહે સરુડી જો પડી જાય ખબર નહીં પડે. એ પડતી નહીં ઢીંગું પડી ન જાય ચપડા. હવે જો હરી ગયો, હરી ગઈ છે.
ખાવા ન હોય ફોન.
પાણી પીવે, પાણી બાટલી દે.
પાણી દે એને બાટલી દીધે નાની, એને બાટલી ફ્રીજમાં નહીં મૂકવાની. આ બધા જો
હાલે.
જમવાનું રેડી થઈ ગયું છે આપણું. કાજે લાસ્ટ તો જામો મારી દીધો, ભજીયા, રોટલી, શાક, ભાત, દાળ, ભૂકા કાઢી નાખવાના છે. આ જો આજે ખાવા મળ્યું જો ઢીંગુ.
લે,
આ ઢીંગુની બાટલી હો, જો નાની નાની બાટલી ઢીંગુની. હા, આ જેનું ભાઈનો બાટલો ને જેનું જો જમવા બેસી ગયો છે ને આપણે જમવા બેસી ગયા છે.
એના અમારો બાટલો.
તો હાલો બધા જમવા. આને મજા આવી ગઈ છે. એ જો કેરી સુધારે છે. એ કુકરમાં ગરી જાય વાહે. શેના બાંગરી આવ્યું? કોઈને બાંગરી નહીં હોય. આવી છોકરી કોઈને ઘરે ન હોય બાંગરી.
આજે ફ્રીજ ના એની બાટલી મૂકી દેવાની. એની બાટલી કોઈ.
નહીં પીવાની હાલ. હા,
ઢીંગુ મંદિરે પીવા મંદિરે મારે પીવું છે, મને તરસ લાગી. લાવ
આ તો ભાંગરી હોય તો ભાઈ કમેન્ટ કરજો.
હા, એની બાટલી માંગો માં ભાઈ.
એમે લાવશું ને તો અમે તને બાટલી નહીં આપી, એમ નવી બાટલી લેવા જવાના છે. લે
ઢીંગુ માર પાસે જો બેટલી રહી, બેટલી બટલો બટલો રે, જો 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 જો.
હાલો ફેમિલી, જમી લઈએ આપણે હવે. ફેમિલી આપણે જમી લીધું છે. જમીનો વિચાર એવો કર્યો છે કે નીચે આંટો મારતા એવી. આ તો આ ઢીંગુ મારી તૈયાર થઈ ગઈ છે, જેનુભાઈ તૈયાર થઈ ગયા છે અને આ જો કામ બામ બધું બતાવે છે કે આપણે નીચે એક આંટો મારતા આવીને બાપાએ જ્યાં પૈયા લાગતા એવી ઢીંગુના બાપાએ જે જે કરતા એમ કે ને ઢીંગુની ભાષામાં તો બાપા એમ જે જે કરતા એવી. ચાલો ઢીંગો, ચાલો દીગો, ટાટા કહેજે મમ્મીને.
મને હતી ચાલે, મને તેડી લે.
એને કામ કરવાનું છે તો તું કામ કરીશ, તું ઘરે રહેજે. લે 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 લે. એટલે અત્યારે આપણે આવી ગયા છે નીચે આટો મારવા. નીચે બાપા આ જે પૈયા લાગવા ગયા હતા અને બાપાની દેરી બંધ થઈ ગઈ હતી. હાલો હવે ઘરે જઈશું. અહીં ટાટા કે બધાને. ફેમિલી બાપા જો અત્યારે હુઈ ગયા છે. આપણે આવ્યા હતા દર્શન કરવા, પણ બાપા હુઈ ગયા છે એટલે પછી આપણે હવે બહારથી આમનામ પૈયા લાગી લીધું છે. નવી જવું અમે ઘરે, કારણ કે અમે થોડાક આવ્યા હતા મોડા મોડા આવ્યા હતા એટલે તો એના ટાઈમે મંદિર બંધ થઈ જાય. તો હાલો હવે ઘરે જઈશું. ફેમિલી આ બધા જો હુઈ ગયા છે, જો ઢીંગુ દડી ગઈ છે, એને પાસે જાનુભાઈની તૈયારી છે, એને પાસે મોતીરમાની તૈયારી છે અને વાગ્યા છે અગિયાર. હવે આપણે હુઈ જઈશું. તો મિત્રો આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં,
બોલો જનુભાઈ.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ભાઈ બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં એમ કે અમારો જનુ, બરાબર?
અને આવો ને આવો પ્રેમ તમારો આપતા રહેજો.
આપતા રહેજો, બરાબર? ચાલો મળીએ કાલે નવા વ્લોગમાં.
નવા બ્લોગમાં. Bye bye.
જય માતાજી, બાય બાય.